હેકિંગ, ડેટાની ચોરી, સાયબર બુલિંગ સહિત ફાઇનાન્શિયલ ફ્રોડ જેવા સાયબર ક્રાઇમ પણ વધ્યા છે. સામાન્ય નાગરિક આ ફ્રોડમાં નાણાં ન ગુમાવે તે માટે Girsomnath પોલીસમાં સતત માર્ગદર્શન આપી રહ્યું છે. પહેલી જાન્યુઆરીથી લઈને એકત્રીસમી મે સુધી ઓનલાઈન નાણાકીય છેતરપિંડીમાં ભોગ બનનારના કુલ સત્તર લાખ ત્રણ હજાર જેટલી રકમ Girsomnath પોલીસે પરત અપાવી હતી.
Girsomnath જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છેલ્લા છ મહિનાથી એક્ટિવ છે અને આ પોલીસ સ્ટેશનમાં વિવિધ પ્રકારના ગુના આપણે દાખલ કર્યા છે, ડિટેક્ટ પણ કર્યા છે. છેલ્લા ઘણા સમયનો ટ્રેન્ડ જોતા ખાસ કરીને ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ ફ્રોડ કે જે એસએમએસથી ઇન્વેસ્ટમેન્ટ માટેની લિંક આવે અને લિંક લિંક સાથે લિંક ઉપર ક્લિક કરતા એ ફ્રોડ નીકળે છે, આ પ્રકારના ગુના જિલ્લામાં પણ ખૂબ બનેલા છે, રાજ્યમાં પણ બને છે અને નેશનલ લેવલે પણ છે. એ ઉપરાંત સાયબર ક્રાઇમમાં કેટલા પણ એવા બધા ગુના છે કે જેમાં સ્ટોકિંગ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ઉપરાંત બીજા ટાઈપના ફ્રોડ, એવા ગુનાઓ છે. લોકોને જિલ્લા પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ પ્રકારની જે લિંક છે, અનઓથોરાઇઝડ જગ્યાએથી લિંક ઉપર ક્લિક ન કરો. કોઈ મેસેજ જે છે એને વેરીફાઈ કર્યા વગર પ્રોપર જગ્યાએથી વેરીફાઈ કર્યા પછી જ એની એની ઉપર આગળ વધો. અને કંઈ પણ એવો પ્રશ્ન હોય તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ઇણાજમાં છે, એનો સંપર્ક કરવો, ત્યાંથી પૂરેપૂરી મદદ મેળવવા માટેનો પ્રયત્ન કરવો.
Gujarat ની એકમાત્ર સંસ્કૃત યુનિવર્સિટી એવી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં હાલમાં